દસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બાર પ્રેષિતોની પસંદગી કરે છે અને લોકોના મોટા સમુદાયોને સાજો કરે છે અને અશુદ્ધ આત્માથી મુક્ત કરે છે. બાર પ્રેષિતોની પસંદગી કરતા પહેલા ઈસુ ડુંગર ઉપર એકાંતમાં આખી રાત પ્રાર્થનામાં ગાળે છે. પ્રેષિતોની પસંદગી એ આડેધડ લીધેલો ઓચિંતો નિર્ણય નથી. ઈસુએ પ્રભુ પિતા સાથે વિચાર વિમર્શ કરીને બાર જણાને પસંદ કર્યા છે. પ્રેષિતોને ઈસુ જાતે પસંદ કરે છે. પ્રેષિતો ઈસુને પસંદ કરતા નથી, પણ ઈસુ તેઓને પસંદ કરે છે. આ બારનું નામ પ્રેષિતો પાડવામાં આવે છે. પ્રેષિતો એટલે મોકલાયેલા. ઈસુ તેઓને ઈસુના સાક્ષી બનાવવા મોકલશે. આખી રાતની પ્રાર્થનાને અંતે ઈસુની પસંદગી પામેલા જૂથમાં એ એક એવો છે જે વિશ્વાસઘાત કરશે. વિશ્વાસઘાત કરનારને પસંદ કરવામાં ઈસુએ ભૂલ કરી નથી. વિશ્વાસઘાત કરનારને પોતાની સ્વતંત્રતાનો દુરુપયોગ કર્યો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.